Surendranagar માં આજે પણ તાપમાન વધવાની આગાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 45.5 ડિગ્રીએ પહોંચ્યું. તો Surendranagar માં અંગ દઝાડતી ગરમીમાં સુરક્ષિત રહેવા માટે તંત્રએ અપીલ કરી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હિટવેવથી બચવા માટે અપીલ કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 45.5 ડિગ્રીએ પહોંચ્યું છે. ગુજરાતનું સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર બન્યું છે.
હવામાન વિભાગ દ્વારા જે ઉનાળા દરમિયાન હીટ વેવની આગાહી કરવામાં આવતી હોય છે, તે ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં 44 ડિગ્રી, 43 ડિગ્રી, 45 ડિગ્રી જોવા મળતી હોય છે. ત્યારે જનતાને ખાસ એવી ભલામણ કરવામાં આવે છે કે સનસ્ટ્રોક લાગવાના કેસો નોંધપાત્રમાં વધારો થતો હોય છે. ખાસ કરીને તડકાના જ્યારે આપણે બહાર નીકળતા હોય છે, શરીરમાંથી પાણી ઓછું ઓછું થતું હોય છે ત્યારે આવા બનાવો બનતા હોય છે. એટલે એમાં તકેદારીના ભાગરૂપે ખાસ કરી અને પાણી પૂરતા પ્રમાણમાં પીવું, જેટલા સમય મળે એટલા સમયની અંદર પાણી પીતું રહેવું. જ્યારે તડકામાં બહાર નીકળવાનું થતું હોય ત્યારે ટોપી, ચશ્મા અને શરીરને ઢાંકીને નીકળવું હિતાવહ છે.
ફઝલ અમારી સાથે જોડાયા છે. સુરેન્દ્રનગર હોટેસ્ટ સિટી બની છે ગુજરાતની, હાલની શું છે અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો માવઠા બાદ સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન હાઈ લેવલે પહોંચી ગયું છે. 2 દિવસથી સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસે પહોંચી ચૂક્યું છે. અગ્ન વર્ષા વરસતી હોય તેવા પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લામાં ઊભી થઈ છે. ત્યારે આજે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં તાપમાન વધશે તેવી આગાહી સુરેન્દ્રનગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતનું સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર બન્યું છે. ત્યારે ખાસ કરીને બપોરના સમયે ગર્ભવતી મહિલાઓ, નાના બાળકો અને વૃદ્ધોએ ઘરની બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. હીટવેવથી બચવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જો કોઈ પણ પ્રકારની હીટવેવની શક્યતાઓ વર્તાય અને શરીરને અસર કરે તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે પણ સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન સમગ્ર ગુજરાત રાજ્ય કરતા સૌથી વધુ રહેવાનું છે. ત્યારે સાવચેતીના પગલે હવે સુરેન્દ્રનગર હવામાન વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. જી.
માહિતી બદલ ફઝલ આપનો આભાર.